આજે આપણે આવી ગયા હતા શ્રી ધારેશ્વર મહાદેવ મંદિર ખેડાવાડા ખાતે, જે હિંમતનગરથી સત્તર કિલોમીટરના અંતરે આવેલું છે. અહીં જાણકારોના મતે એવું કહેવામાં આવે છે કે આ મંદિર સાતમા આઠમા સૈકામાં બનેલું હોવું જોઈએ અને જે સોલંકી યુગને મળતું આવે છે દોસ્તો. અને આ શિવલિંગ જે સ્વયંભૂ છે, જે વર્ષો પહેલાં અહીંયા પહાડોમાં દટાયેલું હતું અને અહીંયાના લોકોએ, સ્થાનિક લોકોએ એને બહાર કાઢ્યું અને દર્શનાર્થ માટે બહાર મૂક્યું. આ સ્થળે વાલ્મીકી ઋષિનો આશ્રમ પણ હોવાનું માનવામાં આવે છે. અહીં નજીકમાં જ સપ્તેશ્વર ધામ આવેલું છે, જ્યાં વર્ષો પહેલાં ઋષિમુનિઓ મળતા હતા. અને આ સાબરમતી નદીને કિનારે એકસો આઠ દેવાલયોનો ઉલ્લેખ છે, એમાંનું આ શિવાલયનો ઉલ્લેખ પદ્મપુરાણમાં કરવામાં આવેલો છે. અહીંયા શિવ પંચાયત, સ્વયંભૂ શિવલિંગ, એકવીસ વડ, પૂર્વી ગંગા અને પાંચ સ્મશાનનો યોગ જે પૂરા ભારતભરમાં એક અહીંયા જ શ્રી ધારેશ્વર મહાદેવમાં જોવામાં આવે છે. અહીં તો તમે શ્રાવણ મહિનામાં બહુ જ શ્રદ્ધાળુ આવે છે. જો તમે ક્યારેક himatnagar બાજુ આવો છો તો આ શ્રી ધારેશ્વર મહાદેવની મુલાકાત લેવાનું ના ભૂલતા.